અરવલ્લી જિલ્લામાં પ્રોગ્રામ ઓફિસરની મનમાની થયાના આક્ષેપો, Icds અધિકારી ગરીબ અરજદારો સાથે અન્યાય કરે છે. અરવલ્લી જિલ્લામાં પ્રોગ્રામ ઓફિસરની મનમાની થયાનો આક્ષેપ, Icds અધિકારી ગરીબ અરજદારો સાથે અન્યાય કરે છે. અધિકારી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને પણ ગાંઠતા નથી તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ઉમેદવારને ખરાઈ કરવા બોલાવે અને તેમને કોઈપણ પ્રમાણપત્ર ચકાસણી કર્યા સિવાય જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં સેન્ટરથી બહાર કાઢી દેવતા લોકોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો. જિલ્લાના સાંસદ મહિલા, અરવલ્લી જિલ્લા પ્રમુખ પણ મહિલા અને બીજી તરફ બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવી ચૂંટણીના જંગ જીતાય છે, ત્યાં અરવલ્લી જિલ્લાની દીકરીઓ આજીવિકા ચલાવવા નોકરી માટે ભીખ માંગી રહી છે. આ અધિકારી એક મોટી વગ ધરાવતા હોય કોઈને પણ સરખો જવાબ ન આપતા હોવાના આક્ષેપ ઉઠ્યા છે.
માટે અમે અહીંયા આવ્યા છીએ તો અમારી જે અપીલ હતી, એમના સામે જે અમે દલીલ કરી, એ વાતનું અમને જે અધિકારીઓ બેઠા છે એમના જોડેથી અમને કોઈ સંતોષપૂર્વક જવાબ મળતો નથી.
તો અંદર શું જવાબ આપ્યો?
એ અમને અંદર કહે છે કે મારો પ્રશ્ન એ હતો કે આટલું મેરિટ બન્યું તો તમે અમને માર્ક્સ બતાવો તો અમે ખાતરી કરી લઈએ કે રિયલમાં આટલું માર્ક્સ છે તો થયા છે. તો એ અમને કહે છે કે એ તમે સામે સામે રહેતા હો તો પૂછી લો. તો પણ એ વાતનું આપણે કઈ રીતે પૂછી શકીએ એમને કોઈની પર્સનલ ડિટેલ્સ? અને ખાતરી કરવી હોય તો અમે ખાતરી કરી તો એ અમને કીધું ને કે તમે જાઓ, અરજી કરી છો તો જિલ્લા વિકાસ અધિકારી જોડે જાઓ, એટલે અમે તમારી જોડે આવ્યા ને તો પછી તમે પણ અમને તમારી જોડે બી જવાબ ના હોય તો તમે અમને રસ્તો બતાવો. તો એ અધિકારીઓ મને કે કોર્ટ કેસ કરી શકો છો, તમે જઈ શકો છો, બસ એમનું આટલું જવાબ. એમના પાસેથી અમને કોઈ સંતોષપૂર્વક જવાબ મળ્યો નથી. અમે કોઈની ડિટેલ્સ તો અમે કઈ રીતે માની શકીએ કે આ અમને, અમે કઈ રીતે માની શકીએ કે આ બીજી વખત મેરિટ બહાર પડે તો એમાં સાચી માહિતી આપો?
કર્યું છે અને સર ઉપર સર હગાઈના સર.
મારું નામ સોલંકી આશાબેન મગનભાઈ છે. હું ખલવાડ ગામની વતની છું. અહીંયા અમને મોડાસા ખાતે વેરિફિકેશન માટે બોલાવ્યા હતા ડોક્યુમેન્ટ, આંગણવાડીની જે ભરતી પડી છે ને એના માટે. તો અહીંયા જે અમે અંદર ગયા ને તો ડોક્યુમેન્ટ ચેક જ નહીં કર્યા,
તો શું કહેવામાં આવ્યું?
કે કશું નહીં થાય એમ ના જ પાડી દીધી સીધી.
ડોક્યુમેન્ટ નથી બતાવ્યા.
હા, તો અમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આવ્યા તો એમનું જવાબદાર છે ચેક કરવાની, તો ચેક બી ના કરી.